શ્રી કૃષ્ણ મિત્રો, makarsnkrantispeshyal શીંગની chikki બનાવવા માટે મેં અહીં એક વાટકો શિંગદાણા લીધા છે અને એક વાટકો ગોળ લીધો છે. જેટલા મેં શિંગદાણા લીધા ને એટલું જ મેં ગોળ લીધો છે. જો તો દાણા કેવા પસંદ કરવાના, જો આવા કરચલીવાળા હોય ને એવા દાણાને પસંદ કરવાના. અહીંયા લીસા દાણા હોય ને, ભલે દાણો નાનો હોય પણ એની છાલ ઉપર છે ને લીસું હોય એવી રીતનો આપણે દાણો પસંદ કરવાનો, જેથી કરીને આપણે દાણા શેકીને પછી એની જે છાલ આપણે ઉખેડવાની હોય ને એ આસાનીથી નીકળી જાય. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ સ્લો રાખી અને આપણે એને શેકી લેવાના છે. તો અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે દાણા ઉપર છે ને બિલકુલ દાજ ન પડવી જોઈએ. જો ફોતરી આપણી દાજવાળી થઈ જશે ને તો અંદરનો દાણો છે ને એ પણ અંદરથી ને દાજવાળો થઈ જશે. તો જો દાણા આપણા શેકાઈ ગયા છે, આપણે ફોતરું દાણો દબાવી અને ફોતરું આસાનીથી નીકળી જાય ને ઉપરથી, તો માની લેવાનું કે દાણા આપણા શેકાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો ને કે મારે દાણામાં બિલકુલ દાજ પડી નથી, ઉપરથી છાલ છે ને એ થોડી થોડી દાજવાળી જો દેખાય છે. તો હવે તમે જે રીતે ફોતરા કાઢતા હોય એ રીતે કાઢી લેવાના. નેપકિનમાં નાખી અથવા તો થેલીમાં નાખીને મસળી મસળીને એ રીતે પણ કાઢી લેવાના અને પછી બંને ફાડાને છે ને અલગ કરી લેવાના. દાણો આખો નથી રહેવા દેવાનો, કેમ કે આપણે chikki બનાવી છે. તો હવે અહીંયા મેં જેટલા દાણા લીધા ને એટલો જ અહીંયા આપણે ગોળ લીધો છે. તો ગોળને આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ કૂક થવા દેવાનો છે. તો ગોળ ઝડપથી પીગળે ને એટલા માટે અહીંયા એક ચમચી જેટલું મેં પાણી કર્યું છે, જેથી કરીને ગોળ છે ને દાજે નહીં અને પીગળી જાય એટલા માટે. નહીંતર શું છે કે ગોળ આપણો પીગળે એ પહેલાં જ દાજવાનું શરૂ કરી દે. તો ગોળ આપણો પીગળી ગયો છે. તો હવે અહીંયા આ સ્ટેજ ઉપર આપણે એક ચમચી ઘી કરીશું. જો ઘી કરવાથી શું થશે અહીંયા કે આપણે chikki તૈયાર થશે ને એટલે એમાં એક સરસ મજાની શાઇનિંગ આવશે, એટલા માટે ઘી કરવાનું અને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો ગોળ આપણો પીગળે છે ને ત્યાં સુધીમાં આપણે એ તૈયારી કરી લઈએ કે ચીક્કીને આપણે આ કાગળ ઉપર પાથરીશું. પ્લાસ્ટિકનો કાગળ છે આ મારી પાસે, તમારી પાસે બટર પેપર હોય તો એમ પણ કરી શકો અને કંઈ પણ ન હોય ને તો નીચે પ્લેટફોર્મ ઉપર તમે તેલથી ગ્રીસ કરી ઘી નહીં લગાવવાનું. જોજો, ઘી છે ને શિયાળો છે તો તરત જામી જશે, એટલા માટે તેલ લગાવવાનું. તમે કોઈ પણ તેલ ખાતા હોય ગમે એ તેલ લગાવજો એટલે આસાની રહેશે. તો હવે આપણે ગોળને ચેક કરી લઈએ. તો જો અહીંયા મેં પાણીમાં બરફનો ટુકડો કર્યો છે. એ શા માટે કર્યો? કેમ કે આપણે જે અહીંયા ગોળ કર્યો છે ને એ ઝડપથી ને ઠંડો થઈ જાય અને આપણે એને ચેક કરી શકીએ. તો આપણે જે ગોળ મૂક્યો છે ને એ દાજે નહીં. જો આ રીતનું આપણું થાય ને એ લાંબુ લાર પડે એવું, તો માની લેવાનું કે ગોળ હજી આપણો બરાબર કૂક નથી થયો. તો હજી આપણે થોડી વાર માટે રાખીશું અને ફરી આપણે ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ને કે ગોળ થોડો ઘાટો થઈ ગયો છે. જુઓ, અને હવે આપણે પાણીમાં નાખી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ને કે જો હવે લાર પડતી નથી, આપણે તે કટકા કરી છીએ ને તો એકદમ આસાનીથી એના કટકા થઈ જાય છે, મતલબ કે ગોળ આપણો કૂક થઈ ગયો છે. તો હવે જો આ સ્ટેજ ઉપર જ આપણે ચપટી એક ખાલી ખાવાના સોડા કરવાના, આપણે જે ભજીયામાં વાપરીએ છીએ ને એ જ સોડા કરવાના, પણ કેટલા, ખાલી ચપટી એક જ. જો મેં અહીંયા 200 ગ્રામ દાણા લીધા છે ને તો એક ચપટી જ સોડા વાપરવા, અને એ પણ આપણે જ્યારે ગોળ પાકે ને ત્યારે એ સ્ટેજ પર જ નાખવાના, એ પહેલાં નહીં નાખવાના. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો આ ટિપ્સ તમને કોઈ નહીં બતાવે તો તમે ખાસ યાદ રાખજો. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, બંધ નથી કરી દેવાની, નહીંતર આપણે એ ભેગું નહીં કરીએ ને એ પહેલાં જામી જશે. એટલે સ્લો ફ્લેમ રાખવાની અને આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું. તો ગોળ અને દાણા બધું બરાબર મિક્સ થઈ જાય ને પછી જ આપણે નીચે ઉતારીશું, ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દેવાનું. તો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા વિનંતી. તો તમે જોઈ શકો છો ને કે જો મિશ્રણ આપણું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું અને આપણે જે તેલથી ગ્રીસ કર્યું છે ને કોથળી, એની માથે આપણે પાથરી દઈશું. તો આપણે આને હવે એક જ લેવલમાં પાથરી દઈશું. અને અહીંયા જો મજાની વાત તો એ છે કે હું અહીંયા વેલણનો બિલકુલ ઉપયોગ નહીં કરું, છતાં પણ આપણી chikki છે ને એકદમ સરસ પાતળી એવી બનીને તૈયાર થશે. તો જો આ છે ને આપણે ભાખરી દબાવવાનું આ જે ડટ્ટો છે ને એનાથી આપણે એ પાતળી કરીશું ચીક્કીને. તો એક આ થોડી ગરમ હોય ને ત્યારે જ આ બધું એક સરખું લેવલ કરી લેવાનું. જો ઠરી જશે ને તો પછી બિલકુલ આ હલશે પણ નહીં, એવી સરસ થઈ જશે. પણ જ્યારે આ ગરમ ગરમ હોય ને ત્યારે આ પ્રોસેસ આપણે ઝડપથી કરવાની થોડીક, એટલે તમે બને ને ત્યાં સુધી થોડી ક્વોન્ટિટીમાં chikki બનાવવાની, ભલે બે વખત કરવી પડે પણ થોડી ક્વોન્ટિટીમાં બનાવશું ને એટલે એકદમ સરસ એવી પરફેક્ટ બનીને તૈયાર થશે. જેવી બજારમાં મળે છે ને એનાથી પણ વિશેષ અને ચોખ્ખી અને સ્વાદિષ્ટ એવી આપણા ઘરે તૈયાર થશે. તો હવે આ જો ગરમ હોય ને ત્યારે જ એના આપણે કટ લગાવી લેવાના. જો ઠરી જશે ને તો પણ કટ નહીં લાગે એક સરખા. તો આ વાતનું પણ એક ખાસ ધ્યાન રાખજો. આ ટિપ્સ પણ એક તમારા માટે મહત્ત્વની છે કે જ્યારે chikki ગરમ હોય ને ત્યારે જ આપણે એના કટ લગાવી લેવાના. તો તમે જોઈ શકો છો ને કે જો કટ લગાવી લીધા ને તો ઠરી પણ ગઈ છે. તો હવે જો હું તમને તોડીને બતાવું છું કે બિલકુલ લાર પડતી નથી અને આસાનીથી એ છૂટી પડી જાય છે. જો તમે જોઈ શકો છો ને. તો જો અમારી recipe તમને ગમતી હોય અને એવું લાગે કે હેલ્પફુલ છે આ video, તો પ્લીઝ તમારા ગ્રુપમાં શેર કરજો અને વિડીયોને એક લાઇક આપી દેજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમે મારી આ રેસીપીઓ બનાવો છો કે નથી બનાવતા અને જોવો છો કે નથી જોતા, તો પ્લીઝ કમેન્ટ કરવા વિનંતી. તો હવે આને જો આપણે સ્ટોર કરવી છે તો ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે કે એ chikki બની તો સરસ જાય છે, પણ પછી એ જેમ સમય જાય ને એમ એકાબીજાને ચોંટી જતી હોય છે. તો એને સ્ટોર કરવાની રીત તો હું તમને બતાવું છું. તો જો આ રીતે ડબ્બામાં આપણે આ મેં કોથળી આપણે કરિયાણાની દુકાને આવતી હોય ને આપણે ખાંડમાં, એ જ કોથળીને મેં સરસ એવી લૂછી અને એના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. તો આપણે જો આ રીતે ડબ્બામાં એક ટુકડો પાથરી દેવાનો અને આ રીતે ગોઠવી દેવાની. હવે એકબીજાની ઉપર નહીં ગોઠવવાની. અને જો હવે એની ઉપર ફરી બીજો એક આપણે પ્લાસ્ટિકનો ટુકડો, તમારી પાસે જો બટર પેપર હોય ને તો એના પણ તમે નાના નાના ટુકડા કરીને આ રીતે તમે ડબ્બામાં ગોઠવીને ચીક્કીને રાખી શકો છો. તો લાંબો સમય સુધી chikki તમારી બિલકુલ ચોટશે નહીં અને એવી ને એવી સરસ મજાની રહેશે. તો જો આ રીતે આપણે બધું પેક કરી અને ઢાંકણને આપણે એ ઢાંકી અને એને હવા ન લાગે ને એ રીતે આપણે રાખી દેવાની. કેમ કે જો અત્યારે તો બિલકુલ વાદળિયું વાતાવરણ છે ને, એટલે થોડીક વાર પણ જો chikki બહાર રહેશે ને તો ગોળ તમારો ફરી એ પીગળવા લાગશે. એટલા માટે એને તમારે એ ઉપરથીને પણ બિલકુલ પેક કરી દેવાની. તો ફરી જ મળીશું એક કંઈક આવી જ નવી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.